વર્ગખંડની પ્રારંભિક પ્રવૃત્તિ. આજે સમાચાર વાંચન કરતા શીખવાનું છે. જો વાંચન આવડે એટલે સમાચાર ફટાફટ અને કડકડાટ અને સમજપૂર્વકનું વાંચન હોય એટલે કયા સમાચાર છે એ આપણને ખબર પડે. વાંચો.
સૌરાષ્ટ્ર સમાચાર.
હમ.
રાજ્યની તરામ
શું લખ્યું છે?
તમામ
હમ.
સ્કૂલોની સ્કૂલોની ફી હવે વાલીઓ ઓનલાઈન જોઈ શકે છે.
સ્કૂલોની
કોઈ વધારાની ફી સ્કૂલ વસૂલી શકશે નહીં.
નહીં. સરસ. ચલો, અહીંયા વાંચો.
લલિત મોદીના મોદીનો વાયરલ વીડિયો પર you કીટના તન સરકારની માફી માંગી.
ટર્ન. સરસ. વાંચો આસ્થાબા.
ચાર વાર પકડાશે તો આવાસની ફાળવ
આવાસ આવાસની
આવાસની ફાળવણી રદ. કી કમિશનરે કર્યું કયું હુમ હુકમ.
હું હા.
આવ આવાસની સીલ માર્યું.
સીલ માર્યા.
યા.
આ કેટલા લખેલા છે? ઇંગ્લિશમાં કયો અંક લખેલો છે?
ઇંગ્લિશમાં
હમ.
છેતાલીસ.
Very good. ચલો.
ભાવનગર જિલ્લામાં પોલીસનું થર્ટી ફર્સ્ટને લઈને કડક ચેકિંગ. ચાંદીના ભાવમાં મુકપ એક જ.